પ્રસવ પછી માતાની સંભાળ. પ્રસવ પછી માતાનું ધ્યાન રાખવું ખૂબ મહત્વનું છે, કારણ કે આ સમય દરમિયાન શરીર અને મન બંનેમાં કેટલાક બદલાવ થાય છે. ચાલો આ વિડિયોની મદદથી સમજીએ. શારીરિક સંભાળ. પ્રસવ પછી શરીરને ઠીક થવા માટે પૂરતા આરામની જરૂર હોય છે. જ્યારે પણ બાળક ઊંઘે છે ત્યારે તમે પણ સૂવાનો પ્રયાસ કરો. પૌષ્ટિક આહાર લો, જેમ કે પ્રોટીન, વિટામિન્સ અને મિનરલ્સનો સમાવેશ હોય. ગુંદરના લાડુ, સૂકામેવા અને લીલા શાકભાજી ફાયદાકારક છે. પુષ્કળ પ્રમાણમાં પાણી પીવો, તે શરીરને હાઇડ્રેટ રાખે છે અને દૂધ ઉત્પાદનમાં મદદ કરે છે. ચાલવા કે યોગ જેવી હળવી કસરત કરો, તે શરીરને ઝડપથી સ્વસ્થ થવામાં મદદ કરે છે. માનસિક સંભાળ. પરિવાર અને નજીકના લોકો સાથે વાત કરો અને તમારી લાગણીઓ વહેંચો. તમારા માટે સમય કાઢો અને તમારા શોખ પૂરા કરો. અન્ય સલાહ: તમારી વ્યક્તિગત સ્વચ્છતાનું ધ્યાન રાખો. આ સાથે વજનદાર વસ્તુઓ ઉપાડવાનું અથવા પગથિયાં ચડવાનું ટાળો. ધ્યાન રાખો, આ સલાહનું પાલન કરી પ્રસવ પછી તમારા સ્વાસ્થ્યનું વધુ સારી રીતે ધ્યાન રાખી શકો છો. જો તમને કોઈ ખાસ સમસ્યા થઈ રહી છે તો તમારા ડૉક્ટરની સલાહ લો.